હા ભાભી, હા, કેમ છે? હા, બસ મજા હો. હું તમારા મમ્મીના ઘરે જાઉં છું? હા હા, તો બા? હું વાત કરો છો? બાને તમે અહીંયા મોકલો છો? અરે પણ ભાભી, હજી તો આજે 23 તારીખ થઈ, બાને તો અહીંયા હજી મૂકવા આવવાને અઠવાડિયું બાકી છે, 7 દિવસ બાકી છે. 7 દિવસ પછી પહેલી તારીખે અમે લેવા આવશું. હા, તો તમારા મમ્મીના ઘરે જવું હોય તો તમે જાઓ ને, એમાં અમે ક્યાં ના પાડીએ છીએ? તેમાં બાને અહીંયા મૂકવા આવવાની શું જરૂર છે? બા તો ત્યાં રહેશે. અને એમેય તે મોટા ભાઈ છે તમારા, આવડા મોટા તો છોકરા છે બે, કોલેજમાં ભણે એવડા, એટલું ધ્યાન ન રાખી શકે? અને ઉપરાંત તમારા ઘરે તો બબે નોકર આવે છે, કોઈને ક્યાં કઈ કામ કરવાની જરૂરત જ પડે છે? અને અહીંયા અમારે જુઓ, અમારે તો બધા કામ હાથે કરવાના હોય અને બધું અમારે કરવું પડે. અને એમે અહીંયા બાને મૂકી જાશો તો પાછું એનુંય કરવું પડશે. માંડ થોડાક દી શાંતિ હોય ત્યાં તમે ક્યાં અહીંયા મૂકી જાઓ છો? અને આપણે તો પહેલા જ નક્કી થયું હતું ને કે એક એક મહિનાના વારા છે. હા, તો પહેલી તારીખે જ લેવા આવશું અમે, હું કામ વચ્ચે ક્યારેય લેવા આવીએ? ના, ઈ તમે ગમે તે કરો, પણ છે ને અમે અત્યારે લેવા નહીં આવીએ, અમે પહેલી તારીખે જ લેવા આવશું. તમારા મમ્મીના ઘરે તમારે જવું હોય તો જાઓ, વાંધો નથી, પણ તમારે બાને ત્યાં રાખવા પડશે. ગઈ વખતે મારે જવું હતું મારા મમ્મીના ઘરે, તો મેં કીધું તું કે બાને ત્યાં હું મૂકી જાઉં, ત્યારે તમે શું કીધું તું કે ઈ તો મમ્મીના ઘરે પછી જવાશે, અત્યારે તમારો મહિનો પૂરો કરી દો. હા, તો બસ, તો મહિનો તમારો પૂરો કરી દો, બાને અહીંયા મૂકવા આવવાની શું જરૂર છે? અમારી કરતા તો તમારી પાસે વધારે સારું એને લાગે છે અને તમારી પાસે ઘણુંય છે, તો તમે રાખી શકો ને. અહીં અમારે જ કાંઈ નથી, અમારે આખો દી કામના પાર ન હોય, ધંધા નોકરી ને કેટલું હોય, કોઈ ઘરે હોય ને અહીંયા એકલા શું કરે? હારું હાલો મૂકું. હા.
કોનો મમ્મી ફોન છે? મોટા મમ્મીનો? મારે વાત કરવી હતી, કેમ તે મને વાત ન કરાવી? હું કહેતા હતા મોટા મમ્મી? મારી વાત કરવી હતી, મને કેમ ન વાત કરાવી?
અરે ઈ હું કે ઈ કાંઈ કેતા નહોતા, એનો કકળાટ હોય આખો દી, બાને લઈ જાઓ, બાને લઈ જાઓ. તું અહીંયા પેલા, મારે કામ છે.
અને હું કહેતા હતા? અને આજ કેટલી તારીખ થઈ? આજ કદાચ તો 23 તારીખ થઈ, તો બા આવ્યા કેમ નહીં હજી?
એક આને એક બાના વિના હાલતું નથી, આખો દી બા બા બા, બા ક્યારે આવશે ને બા ક્યારે આવશે. હવે તારે શું બાનું કામ છે? ઈ લોકો તો તૈયાર જ છે બાને અહીંયા મૂકવા આવવા માટે, એણે તો કીધું જ છે કે લઈ જાઓ. પણ આપણે શું વાત થઈ હતી બે ભાઈઓ વચ્ચે, તાર પપ્પા ને મોટા ભાઈ વચ્ચે શું વાત થઈ હતી કે દર પહેલી તારીખે જ બાને લેવા જવાનું છે. તો હજી તો આજ 23 તારીખ છે, તો હું કામ આપણે બાને લઈ આવીએ? ખોટે ખોટા 7 દિવસ વહેલા અહીંયા લઈ આવીએ અને બાનો ખર્ચો કોણ ઉઠાવે? ખર્ચા કરતાય ઠીક છે કે ઈ અહીંયા આવીને કકળાટ શરૂ કરી દે, અને અહીંયા માંડ આપણે શાંતિથી રહીએ છીએ, એને અહીંયા લાવીને શું કામ છે? એટલે મેં એને ચોખ્ખી ના જ પાડી દીધી કે અમે પહેલી તારીખે લેવા આવશું, એ સિવાય અમે આવશું નહીં, તમારે જે કરવું હોય એને કરો.
અરે તમારે આવું ન કરાય બા, અરે આવું ન કરાય. તમારા બેના નિર્ણયમાં બા હેરાન થાય છે વચ્ચે.
અને બાન જ્યાં રહેવા હોય એને પૂછી લ્યો, એને જ્યાં રહેવું ત્યાં રહેવા દ્યો. અને આપણે હું અહીંથી અહીંયા અહીંથી અહીંયા કરીશ અને જા અને કાં તો આપણે બી અમે તમે બી ભાઈઓ મળીને એક માને નથી રાખી શકતા અને બાને ત્યાં મૂકવા જવાની શું વાત છે? હંમેશા માટે બાને અહીંયા જ રાખી લ્યો ને. અને કાં તો બાને કહો કે ન્યા ન્યા રહી જાય આખા જિંદગી માટે. અહીં ત્યાં કરવામાં બા હેરાન ભાઈ માન ગયા ગમે ત્યાં સેટ થયા હોય ત્યાં તમે અહીંયા લ્યો, અને જો અહીંયા સેટ થયા હોય ત્યાં તમે એનો બધો સામાન ઉપાડી ન્યા મૂક્યો. અને આપણે 5 દિવસ કે 6 દિવસ ને વધારે ને વધારે 9 દિવસ ફરવા જઈ અને આપણે ઘરે આવી તો આપણને એવું લાગે છે કે આ આપણું કેવું મસ્ત ઘર છે, કેવી મસ્ત સુગંધ આવે છે આપણા ઘર. આપણને એવું થઈ જાય કે કેવું મસ્ત આપણું ઘર છે. તો પછી એને એવું ન થતું હોય કે મારું કયું ઘર સારું છે, કયા ઘરમાં મારે રહેવું જોઈએ, કયું ઘર મારું છે. અને તમારા બેયના ઘરમાં તો બાનું બધું વયું ગયું, બાને એક ભૂલ કરી દીધી, તમને બેયને ભાગ પાડવા નહોતા જોઈએ, એને જ તે ઘર રાખવું જોઈએ હતું. અને એવું ન કરાય બારે, એની આટલી ઉંમર થઈ ગઈ છે તો ગમે ત્યાં એક જગ્યાએ જ્યાં રહ્યા હોય ત્યાં રહેવા દેવાય. અને આટલી મોટી ઉંમરમાં તમે એને આટલી વધારે ઉંમરમાં 65 60 65 એવી બધી ઉંમરમાં તમે એને દોડા કરાવો એ કઈ સારું લાગે?
હા તો શું કરું, આપણે એને અહીંયા રાખીએ તો ઓલાને તો મજા આવી જાય ને, એને તો સારું લ્યો જલસા, બધે હરવા ફરવા મળે. અને આપણા માથે અહીંયા ટેન્શનના પાર નો રહે. અહીંયા આખો દી બા આવીને એનો એનો જ કક્કો ગાયા કરે અને કકળાટ કર્યા કરે. કકળાટ કરતા હોય એનો ખર્ચો કેટલો ને આખો દી દવા ના તે દવાખાને લઈ જાવ, એમાંથી તો આપણે નવરા જ ન થાય. તો આપણે ક્યાંક જવું હોય તો આપણે કેવી રીતના જઈએ કે આપણે કેમ જીવવું આમાં તો?
મમ્મી અત્યારે આટલો ખર્ચો થાય છે તો ભવિષ્યમાં તો કેટલા પૈસા અને કેટલી બધી વસ્તુનો ભાવ વધી ગયો છે, તો અને ત્યારે તમે ગઢિયા થઈ ગયા છો અને ત્યારે કેટલો ખર્ચો થાય એમ કેતો મમ્મી તું.
હા, ખર્ચો તો વધી જ જશે, તો શું છે એમાં?
તો તું એમ કે મારે કોઈ ભાઈ બહેન છે?
તારે ક્યાં ભાઈ બેન છે, તું તો એકલો જ છો એટલે હારું શાંતિ છે, નહીતર તો ભાયું ભાયું નકરા પૈસા હાટું બાધ્યા જ કરે, ખોટી લપત કરે છે.
હવે તું સમજી કે ભાઈ ભાઈ પૈસા માટે બાંધે છે અને મા અને ભાગ માટે મા બાપને હેરાન કરે છે. મારા કોઈ ભાઈ બહેન તો છે નહીં, એટલે તમે મોટા થાઓ, તમે ગલજા થાઓ ત્યારે બધાને મારે રાખવા પડશે. અને ભવિષ્યમાં પૈસા વધી ગયા હશે અને તમને બે ગઢિયા થાઓ ત્યારે મારી પાસે કેટલો ખર્ચો આવશે, હું મારા માટે કેટલો ખર્ચો આવશે, તો હું કેવી રીતના ખર્ચો સંભાળીશ? બે ભાઈઓ મળીને માનો ખર્ચો નથી ઉપાડી શકતા, એક માને નથી હરખી રીતના રાખી શકતા, અને હું તો એકલો છું અને આટલી મોંઘવારીમાં હું તમને બેન કેવી રીતના રાખીશ? એટલે મારે નક્કી કઈ કરવું પડશે. એટલે મેં નક્કી કરી લીધું છે.
એમ તે હું નક્કી કર્યું છે?
એટલે નક્કી કર્યું છે કે તમે બધી મિલકત, જમીન, ઘર, મકાન બધું મારા નામે કરી નાખો અને હું થોડાક પૈસા ખર્ચો કરી અને તમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવું. એટલે મારે તમારો ખર્ચો ઉપાડવો નહીં, અને તમે માંદા પડે તોય ભલે અને હાજર રહ્યો તોય ભલે, અને મારા માટે બધો ખર્ચો જાય અને મારે તમારી સેવા કરવી નહીં, એટલે મારે શાંતિ. અને બે ભાઈઓ મળીને એક માની સેવા નથી કરી શકતા તો હું તો એકલો છું અને તમારી બેયની સેવા કેવી રીતના કરી શકું?
હા શિવેન, વાત તો સાચી છે. ભૂલ તો છે અમારી બે ભાઈઓની અને અમારી બેયની, તારા મોટા મમ્મીની ને મારી. એક માને અમે નથી રાખી શકતા, એક માનો ખર્ચો અમને ભારે લાગે છે. તો ભવિષ્યમાં આપણાય છોકરા મોટા થશે તો એ હું આપણને રાખશે? કારણ કે બાળકો જેવું જોવે એવું તો શીખે છે. આજે અમે મા બાપને નથી રાખતા તો ભવિષ્યમાં અમારાય બાળકો અમને નહીં રાખે. વાત તો સાચી છે. તે સાચું કીધું કે બધું અમે તારા નામે કરી દઈએ અને છેલ્લે તું જ અમને નહીં રાખ અને અમને મૂકી આવીશ ગમે ત્યાં રોડ ઉપર કે વૃદ્ધાશ્રમમાં, ખબર નહીં પછી અમારું શું થશે. ના ના, આ તો વિચાર કરીને તે બહુ ચિંતા થાય છે, આવું ન કરવું જોઈએ. સારું, એક કામ કરી, મોટા પપ્પાને ને મોટા મમ્મીને ને એને રાખવા હોય તો રાખે, ન રાખવા હોય તો કાંઈ નહીં. હવે આપણે નક્કી કર્યું છે કે પપ્પાની હારે વાત કરીને બાને કાયમ માટે અહીંયા જ રાખી લઈએ, હવે ક્યાંય નથી મોકલવા. અને અમથાય તે ઈ જાજુ ક્યાં એટલું જીવવાના છે જેટલું પેલા જીવા છે, તો છેલ્લી એની જિંદગી છે એ તો સારી રીતના પ્રેમથી અને ખુશીથી વિતાવે ઈ, બરોબર ને?
હવે તું સમજી મમ્મી. તો જોયો ને મિત્રો, તમારા ઘરમાં પણ આવું થતું હશે અને બે ભાઈઓ મળી અને એક માન ન રાખી શકતા હોય અને પછી એના ભાગલા પાડી નાખશે અને બધી જમીન મિલકત કરી નાખશે અને પછી એના ભાગલા પાડી અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવશે અને એ જ માને પછી છેલ્લે રસ્તા પર મૂકી દે, કાઢી મૂકશે ઘરમાંથી અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવશે. જે માઈએ બે છોકરાઓને સરખી રીતના રાખ્યા હોય, એના ભાગલા ન પાડ્યા હોય અને બેયને ભેદભાવ કર્યા વિના રાખ્યા હોય, પછી ઈ જ તે બે ભાઈ મોટા થઈ અને માતા પિતા ગઢા થાય ત્યારે બેયને ભાગલા પાડી નાખશે. તો એવું ન કરાય અને તમે પણ આવું કરતા હોય તો એવું બંધ કરી દેજો, આવું કાંઈ પણ ન કરાય. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.
અરે હું તો કહું મમ્મી, બાને ત્યાં મૂકવા જ જવાની શું જરૂર છે? બાને કાયમ માટે અહીંયા જ રાખી લ્યો ને. અરે હા, પણ વાળ હરખા કરવા દે.
અને